વન મારા કાનાને ગાય પ્યારી લાગે, વન રાવણ મુરલી તે વનમાં લાગે છે, તમે ટહુકા ગમે છે. હે ગમે છે રે, ગમે છે મોરલા ગમે છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપના સામને સમક્ષ આજે જેવા ફાવ્યા એવા ગંગા માના સાનિધ્ય બે દુઆ સંભળાવી દીયા છે. અમારે ઊભી લરના ટહુકારા ગમી રહ્યા છે. કાબેરની લીવડી મા દીકરી પણ મોજ મસ્તી કરી રહ્યા છે. અમારે મનીષા હમણાંથી ગરમી અને વરસાદી માહોલ અનુસંધાને બહુ નથી બેઠક જૂઠક અને થોડાક ઢીલા પડી ગયા છે. હાલ તો આપણી ગોકુળ ગૌશાળાની ગાય માતા હરા સારા સરી રહ્યા છે ખોડિયારમાંના સાનિધ્યમાં. અમારે અહીંયા અઢાર દેવસ્થાન છે. જે કાળામાં જઈએ ત્યાં આશ્રમ અથવા દેવસ્થાન આવે, તેના હેતુથી પવિત્ર ધામ માંગલમાના સાનિધ્યમાં પરની ગોદ અમે ગાયો શરીર. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.